અમરેલીમાં નિર્દોષ patidar દીકરી પાયલની અડધી રાત્રે ધરપકડ અને સરઘસ કાઢીને બદનામ કર્યા પછી સમાજ અને મીડિયાના દબાણથી અંતે જેલ મુક્ત થઈ. આ સમગ્ર ઘટનામાં ફરિયાદી અને ભાજપ ઉઘાડી પડી ગઈ છે. ફરિયાદ કરનારી ભાજપ હવે પુરાવા નથી એવી વાતો કરવા લાગી છે. જોકે આ કિસ્સો બન્યો એની શરૂઆતમાં જ્યારે પાયલના પરિવાર જોડે કોઈ નહોતું, સોશિયલ મીડિયામાં વાત હજુ પહોંચી જ નહોતી, ત્યારથી જ પારસ સોજિત્રા નામના વ્યક્તિ કે જે patidar આંદોલનથી લઈને ખેડૂતોના મુદ્દે સક્રિય રહ્યા છે એ અને amreli શહેર કોંગ્રેસના પ્રમુખને વકીલ સંદીપ પંડ્યા પણ પારસ સોજિત્રાની જેમ જ પીડિત પરિવારની સાથે રહ્યા. જ્યારે પાયલ ગોટીનો કેસ ભાજપના નેતાઓના ડરથી કોઈ લેવા તૈયાર નહોતું, ત્યારે સંદીપ પંડ્યાએ કેસ હાથમાં લીધેલો અને અંતે આ પાયલને જામીન અપાવ્યા. સૌથી પહેલી ક્રેડિટ પારસ સોજિત્રા અને સંદીપ પંડ્યાને મળવી જોઈએ. સાથે જ જેનીબેન થુમ્મરે આ પરિવારની દીકરી બનીને એમની સાથે રહ્યા, પાયલના પરિવારને ટેકો આપ્યો, હિંમત આપી. પછી આપ નેતા Gopal Italia આવ્યા, પછી તો જેમ જેમ વાત ફેલાતી ગઈ એમ એમ ઘણા છોકરાઓ વડીલો પહોંચવા લાગ્યા. પણ આમાં ધર્મની વાતો કરીને લોકોને ભડકાવતા પેલા બેન ના દેખાયા, હિન્દુ હિન્દુની વાતો કરતી સંસ્થાઓ ના દેખાય. કેમ ભાઈ, આ કહેવાતી હિન્દુવાદીઓની સરકારમાં એક હિન્દુની દીકરીનું રીઢા ગુનેગારની માફક સરેઆમ અપમાન થાય ત્યારે ક્યાં જતા રહો છો? સમાજના નામે ચરી ખાતા કોઈ ધામવાળા કે કોઈ ધાર્મિક સંસ્થાવાળા ના દેખાયા. સાથે જ આમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા જુઠ્ઠાણું ફેલાવતા પકડાયા. સંદીપ પંડ્યા જેવા કઠિન સમયમાં પાટીદારની દીકરીના વારે આવેલા વકીલ વિશે ખોટું બોલીને દિનેશ બાંભણિયા અને અલ્પેશ કથિરિયા લોકોના ગેરમાર્ગે દોરતા દેખાયા. જોકે પાયલના જામીન મળી ગયા એટલે વાત પૂરી થઈ ગઈ એમ ના હોવું જોઈએ. જો એની વિરુદ્ધ કોઈ પુરાવા નહોતા, એનો વાંક નહોતો, તો એની સામે ખોટી રીતની ફરિયાદ કરનાર વ્યક્તિ અને ફરિયાદ લેનાર પોલીસવાળા સામે કાર્યવાહી થવી જોઈએ. એનું સરઘસ કાઢનારા અને કઢાવનારા વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. સાથે જ આ સરઘસો કાઢવાની પ્રથા જ બંધ થવી જોઈએ. સ્ટ્રીટ જસ્ટિસ છે શું? સજા આપવાનું કામ કોર્ટનું છે, પોલીસનું નથી. આ રીતે સરઘસો કાઢવા અને બુલડોઝર ફેરવવાનું શરૂ થયેલું એના પર અગાઉ અલગ અલગ કોર્ટે પણ મનાઈઓ ફરમાવેલી છે. પોલીસ રીઢા ગુનેગારોનું સરઘસ કાઢે ત્યારે કોઈ એ ગુનેગારોનું સમર્થન કરીને નથી બોલવાનું, પણ પછી દરેક બાબતમાં એવું કરવાની આદતો પડી જાય તો પાયલ જેવા નિર્દોષો એનો ભોગ બની જાય. કાયદા છે અને કાયદામાં દરેક ગુનાની સજા છે, તો તમે કાયદા પ્રમાણે સજા અપાવો તો જ સાચો ન્યાય થયો ગણાશે. વાત કરીએ સમાજની, તો આમાં patidar સમાજ મજબૂત છે એટલે એમના સમાજની દીકરી માટે લડી શક્યા અને પરિણામ મેળવી શક્યા. પણ હકીકતમાં સરઘસ કાઢવાની નીતિ પર અગાઉ જ જાગૃત નાગરિક તરીકે વિરોધ કર્યો હોત તો આજે આ નોબત જ ઊભી ના થઈ હોત. સાથે જ તમે જે નેતાઓના વોટ આપો છો એને એટલાય મોટા ના બનાવી દો કે તમારે એમનાથી બીવવું પડે. એ નેતાઓ એટલાય બેફામ ના બની જાય કે એમના તાબે ના થનારા લોકોને પોલીસ ખાતાથી લઈને ઇન્કમટેક્સ, ઈડીને સીબીઆઈને દુરુપયોગ કરીને હેરાન પરેશાન કરે.
અને એટલે જ સમાજ કે જાતિ જોયા વગર જે સાચો અને સારો વ્યક્તિ હોય એને વોટ આપવાનું શરૂ કરીએ, એની જોડેથી કામનો હિસાબ લેતા રહેવાનું રાખીએ. કોઈ સંસ્થાઓ અને ધર્મના નામે ભડકાવનારાઓ તમને તકલીફ હોય ત્યારે આવતા નથી. સમાજના નામે વોટ લેનારા પણ આવા સમયે દેખાતા નથી. ત્યારે એમના કહેવામાં આવીને વોટ આપવાના બદલે તમારી પોતાની વિવેક બુદ્ધિથી નિર્ણય લો. સૌથી મોટું ઉદાહરણ જ amreli છે કે જ્યાં ફરિયાદી અને પીડિત બંને એક જ સમાજના છે. તમે તમારા સમાજના તાલુકા પંચાયતના સભ્ય બનાવો, ધારાસભ્ય બનાવો, તોય આવું થાય છે. એટલે જ કાયદાથી, રાજનીતિથી અને સામાજિક રીતે જાગૃત બનો. આવા જ વીડિયો જોતા રહેવા ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.